રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવાની સતત રાવ ઉઠી છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ખેડૂતોનું દેવું માફ કરવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. દેવું માફ કરવા ધારાસભ્યએ પોતાનો બે મહિનાનો પગાર આપવાની પણ તૈયારી દર્શાવી છે. તો પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવો પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, દેવું માફ કરવા ધારાસભ્યએ પોતાનો બે મહિનાનો પગાર આપવાની તૈયારી દર્શાવી.
ઘણા સમયથી ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ પડ્યા ઉપર પાટું જેવી છે. ચાલુ સાલે ભારે વરસાદ આવ્યો, માવઠું થયું, એના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. જગતના તાત જેને ગણવામાં આવે છે એ જગતનો તાત આજે લાચાર બન્યો છે અને એના માટે અગાઉ પણ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવા, તાત્કાલિક સર્વે કરવા માટે રજૂઆત કરી હતી. હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મોટા ઉદ્યોગપતિઓને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી રાહતો આપવામાં આવે છે, એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ.